હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો જો અત્યારે આપણે vana rasam થઈ ગઈ છે ચાલુ કમ્પ્લીટ અને ઓલા ઘરે લખે છે લગન. તો જો કેટલી તૈયારી છે. ગોંડલો છે.
મસ્ત રસમ જોવો તમે, કારણ કે આ રસમ આપણે તો ગામડામાં તો પહેલી વખત જોઈએ, કારણ કે અત્યારે તો આ લોકો સિટીવાળા બહુ અત્યારે vana rasam કરે, તો આપણે તો જો પહેલી વખત રસમમાં અત્યારે થઈ, કારણ કે જો આ તો અમે તો ગામડે જ રહીએ છીએ અને બહુ ગામડાની મોજ, મસ્ત મસ્ત મજા આવી ગઈ આજ તો, કારણ કે એટલું આયોજન મસ્ત ગોઠવ્યું હતું કે એકદમ મજા આવી ગઈ. અને બધાએ ભરવાડી ડ્રેસ પહેર્યો હતો, બધી લેડીસોએ લગભગ 10થી 15 બૈરા હોય છે, બધાએ ભરવાડી ડ્રેસ જ બધાએ પહેર્યો. અને જુઓ તમે તો આ રસમ કેવી લાગી તો વિડીયોમાં કહેજો, કોમેન્ટમાં કહેજો વિડીયો કેવો લાગ્યો એ. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, કારણ કે આયોજન કેવું ગોઠવ્યું કોમેન્ટમાં ખાસ કહેજો. અમે તો જો આ રીતનું ગામડામાં તો કાંઈ એટલી બધી સુવિધા હોય નહીં, એટલે આ રીતનું ગોઠવ્યું તો અને મજા બહુ આવી ગઈ. અને વિડીયોમાં કન્ટિન્યુ આગળ રહેજો, એ તમને મજા આવશે. જોવો તો તમે આ કંઈક રસમ અલગ છે, કારણ કે એકાબીજી આમાં હેમી પૂરી ફેંકે તો બસ, તો બીજું તો કાંઈ નહીં. અને જો આ નાની નાની દીકરીઓ પણ આવી ગઈ, આ છે કુંવારિકા બધી, જોવો તમે, કારણ કે બધાનો અલગ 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 બધાનો વારો લીધો. આ રીતે રસમમાં એને બહુ મજા આવી ગઈ રસમમાં. અને પછી આવશે હવે મોટા બૈરાવ, તો જો આ કંઈક રસમ અલગ છે અને મસ્ત આયોજન ગોઠવ્યું હતું. તો અમારે જો આ કાકા ભત્રીજીના marriage છે અને બહુ વિડીયો આ તો પહેલો ભાગ છે, પણ અલગ અલગ બધા ભાગ આવશે, તમે જોજો, બહુ મજા આવશે. જુઓ તમે આ ઠુમકાવાળી પણ રસમ કંઈક અલગ છે. અને હવે આના પછી આવશે હવે મોટા બૈરો, કારણ કે હવે કુંવારિકાનો વારો ગયો તો જો આવી ગયા હવે. તો આ લોકો ગોણા વણી રહ્યા છે અત્યારે, તો આ લોકોએ કંઈક અલગ સિસ્ટમ કરી છે. પછી એ વણશે પાછા હજી પૂર્યું. અને આ રીતે અમે કંઈક વાના રસમ ગોઠવી હતી. તો બસ બીજું તો કાંઈ નહીં. અને એ તો કારણ કે વાના રસમ જ છે, હજી તો આપણે મંડપ મુહૂર્ત બાકી છે, પછી ઘણી વસ્તુ પણ અલગ અલગ બધા ભાગમાં આવશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને આ તો પહેલો ભાગ છે, પણ બીજા ભાગમાં તમને બધું મજા આવે એવું છે, કારણ કે આ રસમનો આ સ્પેશિયલ વાના રસમનો જ તે વ્લોગ બનાવ્યો છે આપણે, અને બધા વ્લોગ અલગ અલગ આવશે. તો અમારે જો અત્યારે જો.
કારણ કે આ સિસ્ટમ જ કંઈક અલગ છે. પહેલાં તો આવું કાંઈ હતું નહીં, પણ અત્યારે બધા લોકો આવું કરે છે. તો અમારે જો પાછા કુંવારિકાને ત્રણને લઈ લીધા છે, કીર્તિબેન, કાવ્યાબેનને. બસ તો બીજું તો કાંઈ નહીં. અને જો અમારો પરિબેનની બધાય જો વેવણાની સિસ્ટમ તો કંઈક અલગ જ છે. હા, જો આ ઠુમકા ડાન્સ પાછો આવ્યો છે તમારે કાવ્યાબેન જો. બસ તો હવે તો જો આ, કારણ કે નાના મોટી નાના મોટી હવ પગે લાગે દેરાણી જેઠાણી. જો નાના હોય એ સૌથી આગળ હોય તો એ રીતના જો આ પગે લાગે. અને અમારે જો લક્ષ્મીબેન એ પગે લાગ્યા. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આવી રસમ તો આપણે ઘણી જગ્યાએ અત્યારે તો જોઈએ છીએ, પણ મજા આવશે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કારણ કે દેકારો બહુ થાય છે. તો અમારે વૈશાલીબેન શિખામણ આપે છે. અમુકને આમાં શું છે કે મોટી ઉંમર હોય અને કદાચ ન આવડતું હોય, પણ આ રસમમાં આવી ગઈ મજા, આપણને તો મજા આવી. જો પાછો ઠુમકા ડાન્સ આવી ગયો છે. બસ તો બીજું તો કાંઈ નહીં. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હવે અપુબેન લેશે એલને. જુઓ તમે, ઠુમકા ડાન્સ તો બહુ વાલ્યો. તો આ રીતે ઠુમકા ડાન્સ મસ્ત ડાન્સ કરે છે. આ બધી કુંવારિકા છે, બધી નાની નાની દીકરીઓ છે બધી. તો એલ હલકી લઈ ઈંડોણી માથે એલ લેવી છે, જુઓ તમે, કારણ કે એટલી જોરદાર રસમ ગોઠવી હતી એટલે જ આપણે વ્લોગ ઉતાર્યો છે અને આપણે યુટ્યુબમાં મૂક્યો છે. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો અહીંનો આપણે
હા, રાખો, એમને રાખો. હાલો રેડી. હવે એની આખી હેલ બસ.
તો હાલો જો અત્યારે વાના રસમ હતી ને વાના રસમ કરી નાખી છે પૂરી અને વૈયા છે અત્યારે ઘરે. તો બસ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો, શેર કરજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ તો આઈનો વ્લોગ કરીશું પૂરો અને હવે મળીશું નવા વ્લોગમાં. ચાલો તો બાય.